તો નમસ્કાર મિત્રો, હું છું તમારો ભાઈ ગૌતમ બારિયા અને લઈને આવ્યો છું નવો વિડીયો. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને 15મી ઓગસ્ટ વિશેની માહિતી આપવાનો છું. તો મોસ્ટ ઓફલી બધાને ખબર જ હશે કે આપણે 15મી ઓગસ્ટ શા માટે ઉજવીએ છીએ. જો નહીં ખબર તો મારા વિડીયોને સ્કીપ નહીં કરતા અને જોડાયેલા રહેજો. 15મી ઓગસ્ટ અને 1947 સુધી આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું. અંગ્રેજોએ આપણા દેશને પાયમાલ કરી નાખ્યો હતો અને આપણા પરિણામે આપણા ગૃહ ઉદ્યોગો અને કારીગરો ભાગી પડ્યા હતા. પરિણામે અંગ્રેજોના જોર જુલામથી આપણી ભારતની પ્રજા ત્રાસી ગઈ હતી. ભારતને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરવા માટે આપણા ગાંધી બાપુએ સત્યાગ્રહની લડત શરૂ કરી અને ભારતની જનતાએ અને ભારતના પ્રજાએ પણ તેમને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો. સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ અને સુભાષચંદ્ર બોઝ જેવા વગેરે દેશનેતાઓએ રાષ્ટ્રની સેવામાં પોતાનું જીવન અર્પણ કરી દીધું. ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ અને ખુદીરામ બોઝ જેવા યુવાનોએ પોતાની શહીદી વહોરી લીધી હતી. છેવટે 15મી ઓગસ્ટ અને 1947ના દિવસે આપણો ભારત દેશ આઝાદ થયો. એ પ્રસંગે લોકોએ ખૂબ આનંદ મનાવ્યો હતો અને ત્યારથી જ 15મી ઓગસ્ટને સ્વતંત્રતા દિન તરીકે ઉજવવામાં આવે છે. ભારત દેશમાં દર વર્ષ ત્રણ રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. એમાં એક છે 26મી જાન્યુઆરી, બીજો છે 15મી ઓગસ્ટ અને ત્રીજું 2જી ઓક્ટોબર, જે ગાંધી જયંતિ તરીકે ઓળખવામાં. 15મી ઓગસ્ટના દિવસે સરકારી કચેરીઓમાં રજા હોય છે. શાળા, કોલેજ અને સરકારી કચેરીઓમાં દર વર્ષની જેમ ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, જેમાં ધ્વજવંદનની સાથે દેશભક્તિ ગીતો ગાવા અને રાષ્ટ્રગાન ગાવું, નૃત્ય અને નાટક જેવા સાંસ્કૃતિક કાર્યક્રમોનો સમાવેશ કરવામાં આવે છે. લોકો એકબીજાને ચોકલેટ અને મીઠાઈ ખવડાવે છે અને શાળા અને કોલેજો તરફથી રેલીઓ કાઢવામાં આવે છે. યુવાનો ડીજેમાં રેલી કાઢી અને બાઇક સાથે શહેરમાં ભ્રમણ કરે છે. દિલ્હીમાં પ્રધાનમંત્રી લાલ કિલ્લા પર રાષ્ટ્રધ્વજ ફરકાવે છે અને પ્રજાને સંબોધે છે. આપણા દેશની સેનાની પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ઉજવવામાં આવે છે. ટીવી પરથી આ કાર્યક્રમોનું સીધું પ્રસારણ થાય છે. તો કેવી લાગી આ મારી ઇન્ફોર્મેશન, કમેન્ટમાં જરૂર જણાવજો. આપણા દેશના તમામ લોકોએ દેશના હિત માટે જરૂર જણાય ત્યાં સેવાનો લાભ જરૂર આપજો. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. વિડીયોને લાઇક કરી અને બીજા મિત્રો સાથે શેર પણ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.